નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ઘણા લોકોને એક આર્ટ હોય છે, એક પાવર હોય છે કે પોતાની કોઠાસૂઝ હોય છે કે દાંડી વગરનું રોકેટ છોડી દે અને ઘણા બધા હતપ્રભ થઈ જાય, ઊંચા નીચા થઈ જાય અને રોકેટ એનો કમાલ કરીને જાય. વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર જયેશભાઈ રાદડિયાએ આવું જ એક રોકેટ, દાંડી વગરનું રોકેટ છોડ્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયા એટલે કોણ એ પૂછવાનો સવાલ નથી આવતો, કારણ કે માત્ર પાટીદાર સમાજ નહીં પરંતુ તમામ સમાજ ઉપર તેમની લોકચાહના હતી, તેમના માટે એક સન્માનની લાગણી હતી. કોઈ પણ વ્યક્તિ એમના ત્યાં, એમના દરબારમાં એમના ત્યાં પહોંચે અને પ્રશ્નનો ઉકેલ લીધા વિના પાછો આવે એ શક્ય જ નહોતું. આ સેમ સ્ટાઇલ ઉપર, સ્ટ્રેટેજી ઉપર જયેશભાઈ રાદડિયા પણ ચાલી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ અધિકારી દબાવતો હોય, પોલીસ દબાવતી હોય તો જયેશ રાદડિયા સ્વયંભૂ એ લડાઈ એની નહીં પણ પોતાની છે એમ માનીને એનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરતા હતા. વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં એમણે એક ફંક્શન કર્યું, એક સમારંભ કર્યો અને એ વખતે એમણે કરેલું પ્રવચન બહુ સૂચક હતું, ખૂબ સૂચક. એમણે એમ કીધું કે આ સામાજિક પ્રસંગ છે એટલે હું વધુ કંઈ બોલતો નથી, રાજકીય પણ હું છું, રાજકીય મંચ ઉપર પણ જેને મારી સાથે આલોચના કરવી હોય, લડાઈ કરવી હોય આવી શકે છે. એક ટપોરી ગેંગ મારી ટીકાઓ કરતી ફરે છે. ટપોરી ગેંગ, આ હાર્ડ શબ્દ જયેશભાઈ રાદડિયાએ વાપર્યો છે. એનો તોડ મેળવવા માટે ઘણા બધા પાટીદાર સમાજના આગેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જયેશભાઈ રાદડિયાએ કોને કહ્યું એ પણ લોકો જાણે છે, આ કટાક્ષ કોના પર કર્યું એ પણ જાણે છે. આ ચર્ચા અત્યારે આપણે એક કરીશું. જયેશભાઈ જયંતિભાઈ સરધારા પાટીદાર આગેવાન છે, સૌરાષ્ટ્રના કદાવર આગેવાન છે, તેમની સાથે કરીશું. જયંતિભાઈ, આ ટપોરી ગેંગ શબ્દ કોના માટે વપરાયો હશે, આપ શું માનો છો?
ટપોરી ગેંગ એટલે સમાજના મોટી સંસ્થા, લેવા પટેલ સમાજની સંસ્થા છે અને એ સંસ્થામાં અમુક લોકોએ પેઢી હોય એ રીતે વર્તન ચાલુ કરી દીધું છે અને રાજકીય અને સામાજિક આ લોકો એવું નક્કી કરે છે કે અમે યસમેન હોય એને સ્વીકારીએ છીએ. એટલે એમાં અમારા ભાજપના આગેવાનો પણ એમાં સામેલ છે. અમુક લોકો, નામ હું દેતો નથી, પણ જે લોકોને ઓફિસમાં બેસીને રાજકારણ ચલાવવું છે, ખરાબ ધંધા કરવા છે. એક આગેવાન તો એવા છે કે ભાજપના પ્રદેશના આગેવાન છે, એ માણસ કાયમ માટે સમાજને અને પાર્ટીને ગેરમાર્ગે દોરે છે.
જૂઠાણાની પરાકાષ્ઠા સુધી જૂઠું બોલી શકે છે. હવે આ બધાને સમાજ અને પાર્ટીએ ઓળખી લીધા છે અને એનું યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ સ્થાન મળી જશે.
જયંતિભાઈ, કેટલાક લોકો ગાદીપતિ હોય તેમ ધાર્મિક સંસ્થાનોના વડા બનીને બેસી ગયા છે. ગાદીપતિ, આ વાત સાચી?
અ ગાદીપતિ નહીં, બાપુજીની પેઢી એવું વર્તન કરે છે. સાચું કેવું એ આ સંસ્થાઓમાં સજાને પાત્ર હોય છે. સાચું સૂચન કરે એને સાઇડલાઇન કરી દે છે. અમે પણ આ સંસ્થાઓમાં ખૂબ વર્ષો સુધી લોહી રેડ્યું છે, પણ સ્પષ્ટ વક્તા અને નીડર લોકો આ લોકોને ગમતા નથી. યસમેન અને હાજે હા કરવા વાળા કાયમ માટે આવા લોકોને ગમતા હોય છે. કહેવત છે ને કે સિંહણનું દૂધ પચાવવા માટે પાત્ર સારું જોઈએ, એવી રીતે સાચી વાત પચાવવા માટે મગજ ક્લિયર હોવો જોઈએ. આ લોકો મેલી મુરાદના છે, બતાવવાના જુદા, ચાવવાના જુદા, આવી પ્રવૃત્તિના છે. પણ હવે એ લોકોનું સામ્રાજ્ય ખતમ થવાના આરે છે અને અત્યારે જે એ લોકો જયેશભાઈ રાદડિયાની વિરુદ્ધમાં જે સ્ટેટમેન્ટો કરે છે કે એને હેરાન કરે છે, એના પતનની નિશાની છે.
જયંતિભાઈ, જયેશભાઈની પીઠમાં ખંજર મૂકવાનું કામ આ કહેવાતા સમાજના આગેવાનો, એટલે સમાજના કહેવાતા આગેવાનો, શબ્દ પ્રયોગ એવો કહીશ, કહેવાતા સમાજ નહીં પણ સમાજના કહેવાતા આગેવાનો બની બેઠેલા કહેવાતા આગેવાનો એ કર્યું છે પીઠમાં ખંજર મૂકવાનું. એટલે ક્યાંક એક સમય એવો આવે કે એ સંયમ તૂટે અને જયેશભાઈ આ શબ્દોનો પ્રયોગ કરવો પડ્યો, એમને ફરજ પાડવામાં આવી એવું કહેવાય છે. એ વાતમાં દમ ખરો? કેટલી સચ્ચાઈ?
હા, સો ટકા દમ છે. જયેશભાઈ જે અત્યારે આવડા મોટા સમૂહ લગ્ન કરતા હોય, પોતે રાજકીય માણસ છે, રાજકારણમાં પણ સ્પષ્ટ વક્તા છે, સિંગલ મેન આર્મી છે. સહકાર ક્ષેત્રમાં ગુજરાતમાં પણ જયેશભાઈનો દબદબો છે. એને દબાવવા માટે આ સામાજિક સંસ્થા અને અમારા ભાજપના અમુક બની બેઠેલા આગેવાનો કાયમ માટે દબાવવાના પેતરા કરે છે. પણ જયેશભાઈની સાથે અમારા જેવા નિષ્ઠાવાન ઘણા યુવાનો પાટીદાર સમાજના છે. જયેશભાઈનો વાળ પણ વાંકો થાય એમ નથી. જયેશભાઈ જયેશભાઈ સમાજના શુભચિંતક છે અને પાર્ટીના પણ શુભચિંતક છે. આવા બની બેઠેલા આગેવાનોથી જયેશભાઈનો વાળ પણ વાંકો થાય એમ નથી. પણ જ્યારે ઓ મરવાની થાય ને ત્યારે વાઘરી વાળે જાય એવી રીતથી જયેશભાઈની સામે અત્યારે આ લોકો બની બેઠેલા આગેવાનો સામે પડ્યા છે. પણ મને સો ટકા ખાતરી છે કે જયેશભાઈ આ લોકોને સારી રીતથી પાઠ ભણાવી દેશે.
જયંતિભાઈ, કોઈ પણ કાર્યની પાછળ ઉદ્દેશ્ય ખૂબ અગત્યનો છે. બની બેઠેલા, એસી ચેમ્બરમાં બેઠેલા કહેવાતા સમાજના આગેવાન બની ગયેલા આ ચોક્કસ તત્વોને જયેશભાઈ રાદડિયા સામે શું વાંધો પડ્યો છે અથવા તો એમને શું એચીવ કરવું છે, શું એમને મેળવવું છે?
આ લોકોને જયેશભાઈને સહકાર ક્ષેત્રમાં દબાવીને રાખવા છે. પાટીદાર સમાજમાં જયેશભાઈ જે ઉભરી આવ્યા છે એ એના પેટમાં તેલ રેડાય છે. કહેવત છે ને કે માણસ બે રીતથી મોટો થતો હોય છે, એક તો બીજાની લીટી ટૂંકી કરીને મોટો થતો હોય છે અને કાં તો પોતે પોતાના કામ બતાવીને મોટો થતો હોય છે. આ સામેવાળું જૂથ છે એ બીજાની લીટી ટૂંકી કરી અને પોતાની લીટી લાંબી દેખાડવાનો એનો કાયમ માટેનો પેત્રો હોય છે અને સમાજને અને પાર્ટીને આંખમાં ધૂળ નાખીને ઘણી વખતે ગેરમાર્ગે દોર્યા છે. પણ હવે સમય પાકી ગયો છે, પાર્ટી કે સમાજ ગેરમાર્ગે દોરાય એમ નથી અને આ લોકો ખુલ્લા પડી ગયા છે.
જયંતિભાઈ, એ વાત સાચી છે કે જયેશભાઈ જયેશભાઈને હરાવવા માટે, જયેશભાઈ રાદડિયાને ઇલેક્શનમાં હરાવવા માટે ખુદ નરેશભાઈ પટેલનો દીકરો મેદાનમાં ઉતર્યો હતો અને એમને હરાવવા માટે પૂરા પ્રયત્નો પૂરી તાકાતથી કર્યા હતા. આ એક કાવતરું હતું, ષડયંત્ર હતું અને સમાજ એ વાતને પામી ગયો છે. એમાં સચ્ચાઈ કેટલી?
સાહેબ, હું સાક્ષી છું. બે હજાર સત્તરની ચૂંટણીમાં માત્ર જયેશભાઈ એક નહીં, જયેશભાઈની સામે તો નરેશભાઈનો પુત્ર ગયો જ તો, પણ આ આગેવાનનો પુત્ર ગોવિંદભાઈ પટેલ રાજકોટ એકની સીટ ઉપર લડતા હતા, એની સામે પણ બકવાસ કરવા ગયો હતો. રાજકોટ અડસઠ સામાકાંઠાની સીટ ઉપર અરવિંદભાઈ રૈયાણી લડતા હતા, એની સામે પણ આ મહાશયનો દીકરો બકવાસ કરવા ગયો હતો અને સમાજે એની નોંધ ઝીરો ટકા લઈ અને આ ત્રણે ત્રણ આગેવાનો જયેશભાઈ રાદડિયા, ગોવિંદભાઈ પટેલ અને અરવિંદભાઈ રૈયાણી જંગી લીડથી જીતતા હતા. એનાથી એને જાણી લેવું જોઈએ કે સમાજ હું કહું એમ કરતો નથી, પણ આ બની પેઠેલા આગેવાનોને એમ છે કે હું કહું એટલું જ સમાજ કરે છે.
જયંતિભાઈ, હમણાં દિનેશભાઈ બામણિયાનો ઇન્ટરવ્યૂ લીધો અને એમણે એમ કીધું કે માત્ર જયેશભાઈને હરાવવા માટેના પ્રયાસ તો નહોતા થયા, પરંતુ અમારું અનામત આંદોલન થયું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ ઉમેદવાર હતા એ તમામને હરાવવાની કોશિશ કરી હતી. ખોટા નરેશ પટેલને ટાર્ગેટ બનાવવામાં આવે છે, જયેશ રાદડિયા એમનો ટાર્ગેટ હતો જ નહીં નરેશભાઈનો, એમ કેવું છે. આ આ ખુલાસા સંતોષજનક છે?
કોનો કોનો સ્વાર્થ ક્યાં સધાતો હોય મને ખબર નથી, કોને કેવી રીતથી કેના મોઢે સારું રહેવું હોય એ મને ખબર નથી. મેં જે તને તમને વાત કરી છે એ નગ્ન વાસ્તવિક છે, આપ પણ જાણી શકો છો.
જયંતિભાઈ, આપને પણ ટાર્ગેટ બનાવવાનો પ્રયાસ થયો હતો એક પોલીસ થકી, પોલીસ અધિકારી થકી. એ ટાર્ગેટ બનાવવા પાછળનું કારણ શું હતું? આ જયેશભાઈ રાદડિયાના એક સપોર્ટમાં આપ ઊભા રહ્યા હતા માટે કે બીજું કોઈ કારણ?
જયેશભાઈના સપોર્ટમાં તો અમે કાયમ છીએ, વિઠ્ઠલભાઈના સપોર્ટમાં પણ હતા, પરંતુ આ બનાવમાં બીજું પણ કારણરૂપ છે કે અમે પણ ખોડલધામના પાયાના પથ્થર છીએ, લોહી પાણી એક કરીને અમે ખૂબ દોડ્યા છીએ, પણ અમુક સમયે આ લોકોને સાચા લોકો અને શક્તિશાળી લોકો ગમતા ન હોય. પછી અમે ના છૂટકે જે સમાજનું સાચું કામ કરે છે એવી સંસ્થા, સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા સરદારધામમાં એક્ટિવ થયા હોય અને સરદારધામનો હું સ્થાપક ટ્રસ્ટી છું અને સમાજને એમ થયું કે સરદારધામને સૌરાષ્ટ્રમાં જમાવવા માટે જયંતિભાઈને જવાબદારી સોંપવી જોઈએ. મેં ના પાડી હોવા છતાં પણ મને એમ કીધું કે જયંતિભાઈ, તમારી શક્તિનો સમાજને જરૂર છે, એટલે મેં છેલ્લા ત્રણ ચાર મહિનાથી દોડવાનું ચાલુ કર્યું અને સરદારધામના ઉપપ્રમુખની જવાબદારી મેં સંભાળ્યા પછી આ ટોળકીના પેટમાં તેલ રેડાણું કે આ તો સમાજનો શક્તિશાળી આગેવાન સાબિત થશે, એટલે મને બ્રેક કરાવવા માટેનો આ પેત્રો હતો આ ટોળકીનો.
ભયભીત થયા?
ના, ડબલ નહીં પણ દસ ગણી તાકાતથી હું બહાર આવ્યો છું. હું સાચો છું, મારે કોઈના બાપથી બીવાની જરૂર નથી. હું સમયે બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દઈશ.
આ પ્રકારનું રાજકારણ ખોડલધામમાં બેસીને જે લોકો રમી રહ્યા છે એ લોકો પાટીદાર સમાજની એકતા તોડી રહ્યા છે. પાટીદાર સમાજને આ વાતથી તમે કેવી રીતે વાકેફ કરશો, માહિતગાર કરશો?
પાટીદાર સમાજ આ સંસ્થાથી પૂરેપૂરો વાકેફ છે. ઘણી ચૂંટણીમાં એણે વિરોધમાં કામ કર્યું છે, પણ સમાજે એને કીધું એ પ્રમાણે મતદાન ક્યારેય કર્યું નથી. અને મને ખબર છે આ સંસ્થાની સ્થાપનાથી લોકો હોંશે હોંશે જોડાણા હતા અને લાખો લોકોની મેદની થતી હતી, પણ છેલ્લા એક અમુક વર્ષોના કાર્યક્રમમાં તમે જોવો કે આ સંસ્થામાં લોકોએ મોઢું ફેરવી લીધું છે અને એના ફંક્શનોમાં લોકો જવાનું ટાળે છે.
ખોડલધામને કેટલાક ચોક્કસ તત્વોથી મુક્ત કરવા માટે શું પ્રયાસો થશે સમાજ દ્વારા? આપ આપ લોકો જેવા જે લોકો પાટીદાર સમાજની ચિંતા કરીને બેઠા છે એ લોકો શું કરશે એ મુક્ત કરવા માટે?
પાટીદાર સમાજના આગેવાનો અત્યારે ચિંતિત છે, પણ જ્યારે સંસ્થા ઊભી થઈ હોય એ સંસ્થા બદનામ ન થાય, સંસ્થાને નુકસાન ન થાય, એના માટે પાટીદાર સમાજના લોકો મૌન બેઠા છે. મારી દ્રષ્ટિએ આ મૌન બેસવું એ પણ વ્યાજબી નથી કે ભાઈ સમાજનો વિકાસ જ્યાં રૂંધાતો હોય ત્યાં ખુલ્લું સાચા લોકોને સમર્થન કરવું જોઈએ. જેમ કે અમે જયેશભાઈની સાથે સમર્થનમાં ઊભા છીએ, એવી રીતથી સમાજના તમામ આગેવાનો જે નિષ્ઠાવાન છે, શક્તિશાળી છે અને સમાજની ચિંતા કરવા વાળા છે, એ લોકોએ જયેશભાઈના સમર્થનમાં આવવું જોઈએ. નહીતર હું એવું માનું છું કે મૂક પ્રેક્ષક બનીને ખોટા લોકોના સમર્થનમાં આગેવાનો છે.
જયંતિભાઈ, ખોડલધામની બરાબર અને સરદારધામ આ બંને સમાજ માટે કાર્ય કરવા માટે બંને સંસ્થાઓ ઊભી કરવામાં આવી, પણ સરદારધામમાં આપે હોદ્દો સ્વીકાર્યો, ઉપપ્રમુખ બન્યા અને અને જે રીતે સરદારધામ પોતાના કામો સમાજ માટે કરતું ગયું આગળ ને આગળ, બે પ્રકારના લોકો હોય છે, જે વાત કરી આપે કે એક લીટી ટૂંકી કરે છે બીજાની અને પોતાની લીટી આપોઆપ લાંબી કરે છે. કેટલાક લોકો પોતાની લીટી લાંબી કરે છે અને બીજા લોકો આ આ લોકો આ પ્રકારના પણ હોય છે કે જે લોકોની જે ટૂંકી લીટીવાળા છે એ આપોઆપ થઈ જાય. જયંતિભાઈ, મારે જાણવું છે કે સરદારધામમાં પોતાનો હરીફ માનીને સરદારધામથી ઈર્ષ્યા કરીને સરદારધામમાં મજબૂત બનતા જાય, એનાથી કેટલાક લોકો સમાજના લોકો જે પોતાની ગાદી છીનવાતી હોય લાગે, પોતાની બાપ દાદાની મિલકત છીનવાતી હોય એમ લાગે, આવો ભાવ કેમ રાખવા માંડે છે?
સરદારધામ છે એ જ્યારથી સ્થાપના થઈ ત્યારે ત્યારથી અત્યાર સુધી સરદારધામ પોતાના કામમાં જ ધ્યાન દે છે અને સરદારધામે જે વચન આપ્યું છે એને પાળવા માટે કટિબદ્ધ છે. સરદારધામે કીધું હતું કે અમે વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની સુવિધા આપશું, યુપીએસસી જીપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામ માટે ક્લાસ વન, ટુ અને થ્રીમાં સમાજના વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન આપશું, સ્પોર્ટ્સમાં પ્રોત્સાહન આપશું. આ બધું સરદારધામ આજની તારીખે વૈષ્ણોદેવી સર્કલ સરદારધામ અમદાવાદમાં કરે જ છે અને એના પરિણામો પણ સમાજને મળવા માંડી ગયા છે. હવે એ સરદારધામની પ્રગતિ અમુક લોકોથી દેખાતી નથી, એટલે અમુક અમુક સમયે આવા ખેલ કરીને સરદારધામમાં જે લોકો એક્ટિવ હોય એને નિષ્ક્રિય કરવાના પ્રયત્નો ભૂતકાળમાં ખૂબ કર્યા છે. છેલ્લે મારો વારો હતો, પણ હું અત્યારે સ્પીડ બ્રેકરની જેમ ઉભો રહી ગયો છું અને આ લોકોને રૂકજાવનો સંદેશો પણ આપી દીધો છે કે હવે પછી કોઈની ઉપર કંઈ પણ કરવામાં આવશે તો એ સહન કરવામાં નહીં આવે અને ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે એવો મેં સંદેશ આપી દીધો છે.
રાજકીય દાવપેચ, રાજકીય કાવાદવા અને એનો આથો બનીને નરેશભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટી સામે ત્રાગુ અનેક વખત ભૂતકાળમાં કરેલું છે. જેને સૌરાષ્ટ્રનો પાટીદાર સમાજ એમના ખિસ્સામાં હોય તેમ રાજકારણ મતોનું રાજકારણના નામે રાજકીય પાર્ટીઓને ડરાવવાની કોશિશ તેમણે કરી હતી અને એક તબક્કે એમને ખુદને પણ ઉમેદવાર તરીકે ઊભા રહેવું હતું. માટે આખો સમાજ હું ખિસ્સામાં લઈને ફરી રહ્યો છું એવું નરેશ પટેલ સાબિત કરવા માગે છે, પરંતુ દૂધ અને દહીંમાં પગ રાખવાની તેમની માનસિકતાના કારણે પાટીદાર સમાજને ખૂબ મોટું નુકસાન ગયું છે, લોકોનો વિશ્વાસ તૂટ્યો છે, એવો એક ફરિયાદ ઉઠી છે. એમાં દમ કેટલો?
સાહેબ, તમે નુકસાન કહો છો, હું એમ કહું છું કે રાજકીય રીતે આ ટોળકીએ સમાજને પચીસ વર્ષ પાછળ ધકેલી દીધો છે. કેટલા સમાજના દિગ્ગજ નેતાઓને આ ટોળકીએ ભવભીતર કરી દીધા છે અને સમાજના કંઈક યુવાનોને એણે ઘર ભેગા કરી દીધા છે. એટલે જે ભવિષ્યમાં ન પૂરી શકાય એવી ખોટ આ લોકોએ સમાજને નુકસાન કર્યું છે અને એ સમાજ ભૂલવાનો નથી.
સમાજની વિશ્વસનીયતાનું ધોવાણ કરવામાં આ ટોળકી જવાબદાર છે એમ સ્વીકારો છો આપ?
સો ટકા.
જી, મારો સવાલ એ છે કે અમને જયેશભાઈ રાદડિયા કેટલી હદે ઉશ્કેરાઈ ગયા છે? સામાન્ય રીતે બોલવામાં સંયમ જાળવે છે, જે હોય તે તરનું ફળ કરે, પરંતુ શબ્દોની મર્યાદા જાળવતા હોય છે. એમને જ્યારે ટપોરી ગેંગ શબ્દ વાપર્યો, આ ગેંગના બીજા કયા કયા સભ્યો હશે?
એના સભ્યો તો ઘણા છે, પણ જયેશભાઈની સહનશક્તિ ખૂબ છે. એ માણસ સહન કરવાની પરાકાષ્ઠા થાય ને ત્યારે જ બોલે, પણ કોઈ પણ માણસની હદ હોય સહન કરવાની. આટલું બધું જ્યારે જયેશભાઈ બોલતા હોય ત્યારે સો ટકા એમાં તથ્ય છે કે જયેશભાઈને હેરાન કરવામાં કોઈ આ ટોળકીએ બાકી નથી રાખી અને હવે પછી હેરાન કરશે તો સમાજ ખુલ્લો આવશે એવું મને સો ટકા લાગે છે.
જયંતિભાઈ, મારો છેલ્લો સવાલ, આ આખા સમાજની પાટીદારોની એકતા તોડવા માટેના જે પ્રયાસો થાય છે, મહાભારતથી આપ વાકેફ છો, એકલા દુર્યોધનના કારણે યુદ્ધ નહોતું થયું, એમાં દુશાસન પણ હતો, એમાં શિખંડી પણ હતો, શકુની પણ હતો, ઘણા બધા પાત્રો હતા.
હમ.
પાટીદાર સમાજની એકતા તોડવામાં જે એક્ટિવ થયા છે એમાં શકુની આપની નજરે કોણ છે?
હું એક પણ વ્યક્તિનું નામ નથી લેવાનું, એટલા માટે કે નામ દઈને આપણે એને મોટા કરીએ છીએ. પણ આપે જેટલા જેટલા પાત્ર કીધા ને એમાં અલગ અલગ રોલમાં ભારતીય જનતા પાર્ટીમાં ગોઠવાઈ ગયેલા છે, સંસ્થાના પણ પણ ગોઠવાઈ ગયેલા છે અને પોતાનું ધાર્યું કરવા માટે આ લોકો અત્યાર સુધી ખૂબ સફળ થયા છે. એટલે એનો પારો એને સમજાતો નથી, પણ હવે એનો સમય પાકી ગયો છે. આ બધા એના રોલ છે એ પૂરા થઈ જવાના છે.
વિઠ્ઠલભાઈ રાદડિયા અત્યારે હયાત હોત તો આ એકેની હિંમત હતી ખરી કે જયેશભાઈ રાદડિયાના પગ નીચેથી જાજમ ખેંચવાનો પ્રયાસ કરત ખરા?
સાહેબ, આ ટોળકીએ વિઠ્ઠલભાઈ રાદડિયાને પણ ખૂબ હેરાન કર્યા છે. હું એમ કહું છું કે મોરના ઈંડા ચિતરવા ન પડે. જયેશભાઈ છે એ વિઠ્ઠલભાઈના સવાયા પુત્ર છે અને જયેશભાઈ એકલા કાફી છે. એની સાથે અમારા જેવા ખંતીલા યુવાનોની ટીમ છે અને તો અને તો જ આવી બબે લાખ અઢી લાખ લોકો પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન નિર્વિઘ્ને પાર કરી શકતા હોય. આવા જે બની બેઠેલા આગેવાન છે એને સમાજ કોઈ દિવસ નોંધ લેતો નથી, પણ એને ઘરે જઈને કોઈ કહેવા નથી જતું કે તમે ખોટા છો. હવે સમાજે એને સો ટકા જાકરો આપી દીધો છે. તમે જોવો છો, ગયા વર્ષના સમૂહ લગ્ન કરતા સવારને દોઢા સારા સમૂહ લગ્ન આ વખતે થયા છે અને જયેશભાઈ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
જયંતિભાઈ, છેલ્લો આપને હું એ કહેવા માગીશ આ પ્લેટફોર્મ પરથી, કારણ કે આ આ અત્યારે આ કાર્યક્રમ ઘણા લોકો અને જે લોકો પોતે બાપની પેઢી, તમે શબ્દ જે વાપર્યો હતો એ રીતે પેઢી પર બેસી ગયા છે, પિતાજીની પેઢી સમજીને એ લોકો પણ સાંભળ જોઈ રહ્યા છે. આપ એમને શું સંદેશો આપવા માગો છો આ પ્લેટફોર્મ પરથી?
એને એ સંદેશો આપવા માંગુ છું કે જે કામ કરે છે એને કામ કરવા દ્યો, નડવાનું બંધ કરો, નહીતર આવનારી પેઢીઓ તમને માફ નહીં કરે.
જી, આપણી સાથે ચર્ચા કરી, આપણે ઘણી બધી માહિતી નિર્ભયપણે ડર્યા વગર આપણે દૂધનું દૂધ પાણીનું પાણી કરતું નિવેદનો કર્યા, વાતો કરી. જયંતિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતી પાવર પ્લેની આજની વાત. મળતા રહીશું પાવર પ્લે કાર્યક્રમમાં વધુ વિષયો સાથે.